તો જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજ અમે જઈએ હ બહાર. તો વાગ્યા છે નવ અને બહારનો નજારો બતાવીએ તમને, તો જોડાઈ રહેજો બ્લોગની અંદર. જય માતાજી. બહાર ટ્રાફિક બહુ હ અને આજ છે રવિવાર. રવિવાર છે ને આજ? હા, રવિવાર છે ને આજ?
હલો.
રવિવાર છે. હમ મેં અટકણ પંચરે કીધું હતું રવિવાર છે, પણ આજ રવિવાર જ છે સાચું.
હલો. हाँ, बोलिए.
તો ટ્રાફિક બહુ હોય અને આ ભાઈ એકલો છે ભરવા વાળો, જોઈ લો. તો તમને એકલો જ છે આજ? હા, કેમ પેલો નહીં આયા? પીસ્યો છે એવું. તો આજ સવારે વરસાદ પડ્યો તો તમને બાઈક કેવા છે જોઈ લો તમે. ત્રણ વાગે વરસાદ પડ્યો તો એટલે બાઈકો છેપટ છેપટ થઈ. અને આપણું બાઈક પડ્યું કે જોઈ લો, આપણું બાઈકમાં આગળ ટાયરમાં પંચર. સવારે હવા પૂરીને આવ્યા હું, પણ હવા રહી કે નહીં રહી જોઈ લઈએ. હવા થોડી થોડી રહી છે. તો આપણે હમણાં મોડા જઈએ પંચર કરાવવા, બરાબર બાઇકમાં. તો વાગ્યા છે દસ અને ચા આવી જઈએ, તો ચા પી લઈએ આપણે. બહારથી આપણે ચા લઈને અંદર આવી ગયા. હા, જોઈ લો, ચા એક નંબર. હા, ચા પીવાની મજા આવે પંપે. ક્યાં નહીં મજા આવતી, પણ પંપે મજા આવે ચા પીવાની. તો આપણે ચા પી લઈએ, ચા પીને મળીએ, બરોબર. તો વાગ્યા છે એક, આપણે જવું છે સાસ લેવા. તો પાર્લર પર સાસ લઈ આવવા. બાઇક હા નહીં અને બાઇકને પંચર હા, તો ચાલતા ચાલતા જશું અને સાસ લઈને આવશું, બરોબર. તો જમીન પછી કન્ટિન્યુ બ્લોગ ચાલુ કરીએ. તો સાસને વેફર એક લઈને આવ્યા. વેફર એક ભાઈબંધે મંગાવી હતી બાજુના કોમ્પ્લેક્સમાંથી, પાછળ રહી રહ્યું સ્ટાઈ પ્લસ કોમ્પ્લેક્સ.
તો હવે જમીન પછી મળીએ, બરાબર? તો વાગ્યા છે પાંચ અને આપણા આજ આખા દાડા નોકરી હતી એટલે આપણે ચા પી લીધી હોય કણ. દુકાનથી ચા લાવી અને ફિલર લાવ્યા હતા ચા, એટલે આપણે ચા પી દીધી. તો હવે આપણે જાઉં બહાર અને બહારનો નજારો બતાવશું અને વ્લોગ કન્ટિન્યુ રાખશું, બરાબર? વાગ્યા છે સાડા સો અને આપણે હવે બહારનો નજારો બતાવો તમને, પણ ટ્રાફિક બહુ છે એટલે આપણે નજારો નહીં બતાવતા બહારનો. અને બાઇકમાં સવારનું પડ્યું હતું પંચર, તો આપણે હવે જઈએ છીએ પંચર કરાવવા, બરાબર? તો નરવા પડશે બે માણસ છે, તો નજારો બતાવશું, નકર નહીં બતાવીએ, કાલ બતાવશું નજારો, બરાબર? તો આપણે હવે જઈએ બાઇકને પંચર કરાવવા. જોઈ લો, બાઇકમાં હવા હતી સવારની, એટલે થોડી ચકડી વધી તો પંચર કરાવી આવા અને પછી આપણે નીકળશું આઠ વાગે ઘરે. તો આપણે હવે દુકાને આવી ગયા પંચર કરાવવા અને પંચર કરાવી દઈએ, પછી મળીએ, બરાબર? આગળ પંચર કરાવીને પછી બાજુ કોમ્પ્લેક્સથી હવે આપણે પંચર કરાવીને આવતા રહ્યા આપણી સાઈડ ઉપર. તો જોઈ લો આપણી સાઈડ, બહારથી નજારો બતાવી દીધો તમને. અને હવે આપણે વાગ્યા છે સાત, તો આપણે સાત વાગ્યા રીડિંગ લઈ લઈએ. મશીન ચાલુ હોય તો ચાલુ મશીનનું રીડિંગ લઈ લઈએ, બરાબર? જોઈ લો બહારનો નજારો. તો ટ્રાફિક થઈ ગયું છે ઓછું, તો હવે રીડિંગ લઈને મળીએ, બરાબર? તો વાગ્યા છે આઠ ને આપણે હવે આઈડિયા કરીએ તો ઘરે જઈને કન્ટિન્યુ બ્લોગ કરીએ, તો જોડાયેલા રહેજો બ્લોગની અંદર, બરાબર? તો હવે જમી લઈએ. જમવામાં શું હોય જોઈ લઈએ આપણે. ભજીયા, બીજે ભજીયા વઘારેલા, પેલા કાચા, આ ખીચડી અને ફ્રીજમાં પડી છે છાશ. તો હવે આપણે જમી લઈએ, જમીન પછી મળીએ, બરાબર? તો આપણે હવે ખાઈને આવતા રહ્યા, ખાઈને આવતા રહ્યા અને સાપરામાં આવ્યા તો જયવીર રમવા, જોઈ લો. હમ જયવીર મોબાઈલમાં વિડીયો જોવા. તો હવે આપણે જઈએ પરામાં એક રહોડું હ, તો રહોડામાં, બરાબર? તો રાતના વાગ્યા દસ ને હવે આપણા નવા ઊંઘ. તો આપણે રહોડામાં જઈને અત્યારે ઘરે ઘડીક ઓટો મારી. તો આટલે અમારા બ્લોગનો એન્ડ આપીએ છીએ. તો તમને અમારો બ્લોગ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. જય માતાજી.